ગાયત્રી યજ્ઞની ઉપયોગિતા તથા જરૂરિયાત. ભારતીય સંસ્કૃતિનો ઉદ્ગમ સ્ત્રોત જ્ઞાનગંગા ગાયત્રી જ છે. યજ્ઞને ભારતીય ધર્મના પિતા માનવામાં આવે છે. ગાયત્રી સદ્વિચારનું તથા યજ્ઞ સત્કર્મનું પ્રતીક છે. એ બંનેના સમન્વયથી સદ્ભાવનાઓ તથા સત્પ્રવૃત્તિઓ વધે છે તથા માનવજાતનું, પ્રાણીમાત્રનું કલ્યાણ થાય છે. યજ્ઞ શબ્દના ત્રણ અર્થ છે. પહેલો દેવપૂજા, બીજો દાન, ત્રીજો સંગતીકરણ. સંગતીકરણનો અર્થ છે સંગઠન. યજ્ઞનો મુખ્ય હેતુ ધાર્મિક પ્રકૃતિના લોકોને સત્કાર્યો કરવા માટે સંગઠિત કરવાનો પણ છે. આ યુગમાં સંઘશક્તિ જ મહત્વની છે. હારી ગયેલા દેવોને ફરીથી વિજયી બનાવવા માટે પ્રજાપતિએ એમની અલગ અલગ શક્તિઓનું એકીકરણ કરીને સંઘશક્તિના રૂપમાં દુર્ગાશક્તિ પેદા કરી હતી. એના માધ્યમથી એમના સંકટો દૂર થઈ શક્યા હતા. માનવજાતની સમસ્યાઓ સામૂહિક શક્તિ તથા સંઘભાવનાથી ઉકલી શકે. એકાકી અને અસંગઠિત લોકો દુર્બળ તથા સ્વાર્થી ગણાય છે. ગાયત્રી યજ્ઞનો સાચો લાભ ત્યારે જ મળે છે કે જ્યારે બધા લોકોના સહયોગ દ્વારા સાર્વજનિક રૂપે તે કરવામાં આવે. યજ્ઞનો અર્થ છે ત્યાગ, બલિદાન, શુભ કર્મ. આપણા પ્રિય ખાદ્ય પદાર્થો તથા મૂલ્યવાન સુગંધિત પૌષ્ટિક દ્રવ્યોને અગ્નિ તથા વાયુના માધ્યમથી સમગ્ર સંસારના કલ્યાણ માટે યજ્ઞ દ્વારા વિતરિત કરવામાં આવે છે. વાયુ શુદ્ધ થવાથી દરેકના આરોગ્યમાં વધારો થાય છે. યજ્ઞમાં હોમેલા પદાર્થો વાયુભૂત થઈને પ્રાણીમાત્રને પ્રાપ્ત થાય છે અને એમનું સ્વાસ્થ્ય વધારવામાં તથા રોગો દૂર કરવામાં મદદરૂપ બને છે. યજ્ઞ દરમિયાન બોલવામાં આવતા વેદમંત્રોનો પુનીત શબ્દધ્વનિ આકાશમાં ફેલાઈ જઈને લોકોના અંતઃકરણને સાત્વિક તથા શુદ્ધ બનાવે છે. આ રીતે થોડા ખર્ચ અને પ્રયત્નથી યજ્ઞ કરાવનારાઓ દ્વારા સંસારની મોટી સેવા થાય છે. વ્યક્તિગત ઉન્નતિ અને સામાજિક પ્રગતિનો બધો આધાર સહકાર, ત્યાગ, પરોપકાર વગેરે પ્રવૃત્તિઓ ઉપર રહેલો છે. ગીતાકારે આ જ તથ્યને આ રીતે કહ્યું છે કે પ્રજાપતિએ મનુષ્યની સાથે જ તેના જોડિયા ભાઈની જેમ યજ્ઞ પેદા કર્યો અને એવી વ્યવસ્થા કરી કે એકબીજાની વૃદ્ધિ કરી બંને ફૂલે ફળે. જો યજ્ઞ ભાવનાની સાથે મનુષ્યએ પોતાને જોડ્યો ન હોત તો પોતાની શારીરિક અસમર્થતા અને દુર્બળતાના કારણે બીજા પશુઓની હરીફાઈમાં તે ક્યારનોય પોતાનું અસ્તિત્વ ખોઈ બેઠો હોત.
તે આગળ વધ્યો છે એનું એકમાત્ર કારણ એની યજ્ઞ ભાવના છે. આગળની પ્રગતિ માટેનો આધાર પણ આ યજ્ઞ ભાવના જ રહેશે. પ્રકૃતિનો સ્વભાવ યજ્ઞ પરંપરાને અનુરૂપ છે. સમુદ્ર વાદળોને ઉદારતાપૂર્વક પાણી આપે છે. વાદળો તેને એક સ્થળેથી બીજા સ્થળે વહી જાય છે અને એને વરસવાનું કામ કરે છે. નદી-નાળાં એનું વહન કરીને ભૂમિને સિંચે છે તથા પ્રાણીઓની તરસ છીપાવે છે. વૃક્ષો અને વનસ્પતિઓ પોતાના અસ્તિત્વનો લાભ બીજાઓને જ આપે છે. ફૂલો અને ફળો બીજા માટે જ જીવે છે. સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો, વાયુ વગેરે પોતાના માટે નહીં, બીજાઓ માટે જ ચાલતા રહે છે. શરીરનો દરેક અવયવ પોતાને માટે નહીં, પરંતુ સમગ્ર શરીરના લાભ માટે સતત કાર્યરત રહે છે. આ રીતે જ્યાં પણ નજર કરીએ ત્યાં એ જ જોવા મળે છે કે આ સંસારમાં જે વ્યવસ્થા છે તે યજ્ઞ ભાવના પર જ આધારિત છે. આ યજ્ઞ ભાવનાને જો દૂર કરી દેવામાં આવે તો સમગ્ર સુંદરતા કુરૂપતામાં અને બધી જ પ્રગતિ વિનાશમાં ફેરવાઈ જાય. ઋષિઓએ કહ્યું છે કે યજ્ઞ જ આ સંસાર ચક્રની ધરી છે. જો ધરી તૂટી જાય તો ગાડી આગળ વધી શકતી નથી. આજની વાત અહીં સમાપ્ત. જય ગુરુદેવ.